નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શહેરા તાલુકાના ધમાઈ ગામે ટેકરી ફળિયાને જોડતો કાચો રસ્તો પાકો નહીં બનતા સ્થાનિક રહીશો દ્વારા ગ્રામ પંચાયતની ચૂંટણીને બહિષ્કારની ચીમકી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકા ધમાઈ ગામે આવેલા ટેકરી ફળિયામાં રસ્તાની સમસ્યાને લઈ ટેકરી ફળિયાના રહીશો દ્વારા ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. ગ્રામજનો દ્વારા ચૂંટણી બહિષ્કાર, કામ નહીં તો વોટ નહીં સહિતના લખાણવાળા પોસ્ટરો સાથે વિરોધ નોંધાવ્યો હતો. રસ્તાને લઈને અગાઉ તંત્રને રજૂઆતો કરવામાં આવી હતી, કોઈ પરિણામ જોવા મળ્યું નથી હોવાનો આક્ષેપ લગાવ્યો હતો. પંચમહાલ જિલ્લામાં હાલમાં ગ્રામ પંચાયતની યોજનારી ચૂંટણીઓને લઈને ગ્રામીણ વિસ્તારમાં ધમધમાટ જોવા મળી રહ્યો છે. શહેરા તાલુકાના ધમાઈ ગામે ટેકરી ફળિયું આવેલું છે. ફળિયું ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 2 અંતર્ગત આવે છે. તેમાં 218 જેટલા મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે છે. ગામના મુખ્ય રોડથી ટેકરી ફળિયા સુધી આવેલા ઘરો સુધી પહોંચવા માટે અહીં રસ્તો આવેલ છે, જે રસ્તો પાછલા ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં છે. આ રસ્તાની લંબાઈ અંદાજિત 1 કિલોમીટર છે. રસ્તાને પાકો બનાવી આપવા માટે આ ટેકરી ફળિયાના રહીશો દ્વારા છાસવારી રજૂઆત જવાબદાર તંત્રને કરવામાં આવી હતી, પણ તેને પાકો બનવાને લઈને કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. ગ્રામજનો દ્વારા ચૂંટણીઓ તેમજ ગ્રામસભાની મિટિંગોમાં પણ રસ્તા મામલે રજૂઆત કરવામાં આવી હતી, પણ ત્યાં કોઈ પરિણામ જોવા મળ્યું ન હતું. રસ્તાની હાલત ખરાબ થતાં ફળિયાના રહીશો દ્વારા પોતાના ખર્ચે માટી નખાવીને સમારકામ કરાવ્યું હતું. રસ્તો ખરાબ હોવાને કારણે ચોમાસામાં 108 જેવી સેવાઓ પણ ફળિયા સુધી આવવામાં તકલીફ પડે છે. આખરે ટેકરી ફળિયાઓના રહીશોએ આવનારી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન નહીં કરી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. રિપોર્ટર મુકેશભાઈ મારવાડી, શહેરા, પંચમહાલ.
અમારું ગામ શહેરા તાલુકા ધમાઈ ગામ ટેકરી ફળિયામાં આવેલું છે. અમારે મોહલ્લાની અંદર જવા માટેનો કાચો રસ્તો છે. ઘણી વખત પાકો રસ્તો બનાવવા માટે ઘણી વખત રજૂઆત કરવામાં આવે છે. બધાને રજૂઆત કરી, ચૂંટણી આ તે ગામ સભામાં બધી ઘણી રજૂઆત કરી, તેમ છતાં અમારો રસ્તો અત્યાર સુધી બન્યો નથી. એટલા માટે ઘણી વખત અમને તકલીફો થાય, કોઈ બીમાર હોય, કોઈ એમ્બ્યુલન્સ આ તે 108 આવે એટલે ઘણી તકલીફો, છોકરા સ્કૂલમાં જાય, એ બધી ઘણી તકલીફો ઊભી થાય છે. એના માટે અમે આ રસ્તો બની જાય એના માટે અમે આ ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ.
ટેકરી ફળિયું છે, રોડની તકલીફ છે બહુ. દૂરથી અમે કેટલા વર્ષથી સરપંચ, સભ્ય બધા ઓટો આલી આલીને કોઈ રોડ બનાવતા નહીં. એને માટે અમે આ કરીએ છીએ. આ 6-7 વર્ષથી નથી થતો. ના હોય તો અમે સાજે મોજે કોઈ બીમાર હોય તો ઉછલીને કેવી રીતે કાઢીએ? બીજું કઈ અમને તકલીફ નથી. અમારો રસ્તો થવા દે આ રોડ કોતેડાથી છેક અહીં સુધી. આ સમય ના તો શેરી બનાવી આવી માટી નાખીને. ચૂંટણી વખત રજૂઆતો કરીએ ને મિટિંગ અમે, હા બનાવી આલશું એમ, પણ બનાવ્યો નહીં. એને માટે અમે.
શહેરા તાલુકાનું ધમાઈ ગામ, ટેકરી ફળિયું. અમારે રસ્તાનો બહુ પ્રોબ્લેમ છે. આટલા સમયથી રસ્તો થયો નથી. લગભગ 2019થી અમે રસ્તા વગરના છીએ અને સરપંચની ઇલેક્શન આવે છે. ઇલેક્શનની અંદર લગભગ ઘણા ઇલેક્શન પત્યા. એ ઇલેક્શનની અંદર સરપંચો અમને એવું કહે છે કે તમારો રસ્તો બની જશે, પણ આજ સુધી રસ્તો અમારો બનેલ નથી. અમે ઉપરના જે અધિકારીઓ છે એમને વારંવાર રજૂઆત કરેલી છે, છતાં બી અમારા રસ્તાનો કોઈ નિરાકરણ આવેલ નથી. અને અમે આ જે સરપંચનું ઇલેક્શન છે એની અંદર અમે ચૂંટણી બહિષ્કાર કરીશું. રસ્તા ના હોવાને કારણે અમારે નાના નાના છોકરા સ્કૂલ જવાના થાય છે તો એમાં બી એમને પ્રોબ્લેમ થાય છે. અમારે રાત્રે અહીંયા કોઈ લેડીઝને પ્રસૂતિનું પ્રોબ્લેમ હોય તો ગાડી આવવા માટે બી એની સુવિધા નડે છે અમને. બહુ બધા પ્રોબ્લેમ છે અમારે.